નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. ખેડૂતોની દિલ્હી કૂચ અગાઉ બોર્ડર પર જોવા મળી કડક સુરક્ષા વ્યવસ્થા. સવારે અગિયાર વાગે શંભુ બોર્ડરથી થશે રવાના. સીએમની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક. પીએમના પ્રવાસથી લઈને કૃષિ સહિતના મુદ્દાઓ પર કરાશે ચર્ચા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે આવશે ગુજરાતના પ્રવાસે. સ્વદેશી નિર્મિત પાવર પ્લાન્ટ દેશને સમર્પિત કરશે. શિયાળાની વિદાય વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે વાતાવરણમાં આવ્યો પલટો. સપ્તાહના ત્રીજા દિવસે ઘરેલું બજારની થઈ ફ્લેટ શરૂઆત. નિફ્ટી બાવીસ હજાર બસોને પાર. પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર પર ધરણા આપી રહેલા ખેડૂતો બુધવારે સવારે અગિયાર વાગે દિલ્હી રવાના થવાના છે. કૃષિ પાલકો માટે લઘુત્તમ સમર્થક મૂલ્ય અંગે કાયદાની ગેરંટીને લઈને કેન્દ્ર સાથે ચાર તબક્કાની વાટાઘાટ નિષ્ફળ નીવડ્યા બાદ ખેડૂતોએ તેમનું આંદોલન ફરી એક વખત તેજ કરી દીધું છે. ખેડૂતો આજ સવારથી ટ્રેક્ટરની લાઇન લગાડી રહ્યા છે. શંભુ બોર્ડર ઉપરાંત ખનૌરી બોર્ડરથી ખેડૂતો દિલ્હી જવા માટે પ્રયત્ન કરશે. પંજાબ હરિયાણા તથા હરિયાણા દિલ્હી બોર્ડર પર સુરક્ષા વ્યવસ્થાને વધારવામાં આવી છે અને આ સાથે હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટ પર પણ પ્રતિબંધ લગાવી દેવાયો છે. પંજાબ કિસાન મજદૂર સંઘર્ષ કમિટીના મહાસચિવ સરવનસિંહ પંઢેરે આ અંગે કહ્યું કે આગામી બે દિવસમાં અમે સરકારના પ્રસ્તાવ અંગે ચર્ચા કરીશું. સરકાર અન્ય માંગો અંગે પણ વિચારણા કરશે. જો કોઈ પરિણામ નહીં આવે તો અમે એકવીસ ફેબ્રુઆરીના રોજ દિલ્હી ચલો માર્ચને જારી રાખીશું.
जिस तरह से जेसीबीज आ रही हैं, पोकलेन आ रही हैं, ये लॉ एंड ऑर्डर सिचुएशन को डिस्टर्ब कर सकता है।
हाँ देखिए, ऐसा कुछ भी नहीं होगा। देखिए, वो उनके अपने तरफ से जो डी जी पी हरियाणा जवाब दे भी, तो ये भी बोल रहे हैं हमने कोई हंजू गैस का इस्तेमाल नहीं किया।
लेकिन ग्यारह बजे अगर कुछ उपद्रव यहाँ पे हुआ, हिंसा हुई,
देखिए, जो वो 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 देखिए, जो दो एक महीने से पहले बैरिकेटिंग करके खड़े हैं, जो हमारे ऊपर हंजू का इस्तेमाल कर रहे हैं, जो हमारे पर तशद्दुद कर रहे हैं, उन्होंने आज भी बोला भी अगर चलो बात नहीं बनती तो अब आप आगे जाने दीजिए हमें।
पॉलिटिकल नेताओं ने भी कोई जवाब नहीं दिया है जो विपक्षी पार्टियों को आपने कहा था कि
देखिए, पूरा पूरा देश देख रहा है, पूरे देश से जवाबदेही होगी। क्या पॉलिटिकल पार्टियां भी एम एस पी गारंटी कानून नहीं बनवाना चाहती? ये तो हो जाएगा हमें समय में।
पंजाब गवर्नमेंट का रवैया किस तरह से देखते हैं, चूंकि उनकी सीमा के अंदर अर्धसैनिक बल भी आ चुके हैं और हरियाणा पुलिस।
देखिए, इसके बारे में अगर हमें मालूम होगा, ज्ञात होगा, तभी कुछ बात कर सकेंगे।
ग्यारह बजे का दिल्ली कॉल कायम रहेगा?
बिल्कुल पीसफुली।
पीसफुल हिंसा हुई तो उसके लिए जिम्मेदार कौन होगा?
सरकार होगी।
ਬਖਤਾਵਰ ਸਿੰਘ। ਇਹ ਉਹਨਾਂ ਦੇ ਬੈਰੀਅਰ ਪੱਟਣ ਵਾਸਤੇ ਜਿਹੜੇ ਅੱਗੇ ਉਹਨਾਂ ਨੇ ਕ੍ਰੈਸ਼ਰ ਭਰੇ ਹੋਏ ਆ। ਹਾਂਜੀ, ਇਹ ਸਾਡੇ ਆਪਣੇ ਵੀਰਾਂ ਨੇ ਖੁਦ ਬਣਾਏ ਆ ਤੇ ਖੁਦ ਦੇ ਉਹਨਾਂ ਨੇ ਆਪਦੇ ਸੰਦ ਪੜਾ ਲਾ ਕੇ ਤਿਆਰ ਕੀਤੇ ਤੇ ਟਰੈਕਟਰ ਦੇ ਮਗਰ ਪਾਇਆ ਹੋਇਆ। ਹਾਂਜੀ, ਉਹ ਇਹਦਾ ਮੋਰਚਾ ਪੱਟਾਂਗੇ ਅਸੀਂ, ਹਿੰਦੀ ਨਹੀਂ ਆਉਂਦੀ ਸਾਨੂੰ, ਪੰਜਾਬੀ 'ਚ ਬੋਲਾਂਗੇ। ਤਾਂ ਮੋਰਚਾ ਪੱਟਣ ਵਾਸਤੇ ਅਸੀਂ ਛਾਉਣੀ ਤੇ ਧਾਵਾ ਬੋਲਣਾ, ਇਸ ਕਰਕੇ ਇਹਨੂੰ ਬਣਾਇਆ ਗਿਆ। ਹਾਂਜੀ।
ਅੱਜ ਅਸੀਂ ਸਾਰਾ ਮੋਰਚਾ ਤੋੜ ਕੇ ਦਿੱਲੀ ਜਾਵਾਂਗੇ। ਇਹ ਸੰਦ ਮੋਰਚੇ ਪੁੱਟਣ ਵਾਸਤੇ ਲਾਏ ਆ, ਕਿਸਾਨਾਂ ਨੇ ਆਪ ਤਿਆਰ ਕੀਤੇ ਆ, ਆਪਣੀਆਂ ਮੰਗਾਂ ਲੈਣ ਵਾਸਤੇ ਦਿੱਲੀ ਜਾ ਰਹੇ ਆ। ਰਛਪਾਲ ਸਿੰਘ, ਬਟਾਲਾ।
હરિયાણા અને દિલ્હી વચ્ચે ટીકરી બોર્ડર પર પણ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. ખેડૂતોને રોકવા માટે બેરિકેડના અનેક સ્તરો લગાવવામાં આવ્યા છે. ખેડૂતો અને સરકાર વચ્ચેની વાટાઘાટોનો છેલ્લો રાઉન્ડ રવિવારની મધ્યરાત્રિએ સમાપ્ત થયો હતો, જ્યારે કે મંત્રીઓની પેનલે ખેડૂતો પાસેથી પાંચ વર્ષ માટે એમએસપી પર પાંચ પાક મગની દાળ, અડદની દાળ, તુવેર દાળ, મકાઈ અને કપાસ ખરીદવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. વિરોધ કરી રહેલા ખેડૂત નેતાઓએ આ ઓફરને ઔપચારિક રીતે નકારી કાઢી છે. સંયુક્ત કિસાન મોરચાના નેતા જગજીતસિંહ દલ્લેવાલે આ અંગે કહ્યું હતું કે સરકારનો પ્રસ્તાવ ખેડૂતોના હિતમાં નથી. હરિયાણા સરકારે ખેડૂતોના દિલ્હી ચલો આંદોલનને ધ્યાનમાં રાખીને સાત જિલ્લાઓમાં મોબાઈલ ઇન્ટરનેટ અને બલ્ક ટેક્સ્ટ મેસેજ સેવાઓ પરના પ્રતિબંધને બુધવાર સુધી વધારી દીધા છે. આ જિલ્લાઓ અંબાલા, કુરુક્ષેત્ર, કૈથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ અને સિરસાનો સમાવેશ થાય છે. સપ્તાહના ત્રીજા દિવસે ભારતીય શેર બજારમાં નજીવી તેજી જોવા મળી હતી. માર્કેટની ફ્લેટ શરૂઆત થઈ છે અને સ્થાનિક બજારમાં બીએસઈ સેન્સેક્સ બેતાળીસ પોઈન્ટના વધારા સાથે તોતેર હજાર નવ્વાણું પોઈન્ટ પર ખુલ્યો. એનએસઈનો પચાસનો શેર ઇન્ડેક્સ નિફ્ટી ત્રેવીસ પોઈન્ટના ઘટાડા સાથે બાવીસ હજાર બસો વીસ પોઈન્ટ પર ખુલ્યો છે. જો કે બીજી તરફ બેન્કિંગ શેરોમાં ખરીદીને કારણે બજારમાં નજીવો ઉછાળો જોવા મળ્યો હતો. રાજ્યમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે ઠંડી વધવાની અને કમોસમી વરસાદની સંભાવના છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. એક તરફ શિયાળાની વિદાય અને ઉનાળાના આગમનની તૈયારીઓ ચાલી રહી છે, જોકે શિયાળાની ઋતુની વિદાય વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે હજી એક ઠંડીનો ટૂંકો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં બુધવારે પરોઢે ધુમ્મસ છવાયું હતું.
જેના પગલે ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. છેલ્લા કેટલાક દિવસોથી રાત્રે લઘુત્તમ તાપમાન ઉંચકાયું છે, જ્યારે કે દિવસે મહત્તમ તાપમાનનો પારો પણ ઉંચકાઈ રહ્યો હોય તેમ ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. આજે ગાંધીનગરમાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે સાંજે ચાર કલાકે મળનારી કેબિનેટ બેઠકમાં અનેક મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવશે. આ કેબિનેટ બેઠકમાં ખાસ કરીને પીએમના ગુજરાત પ્રવાસને લઈને સમીક્ષા થશે. આ સાથે બજેટ સત્રમાં બાકી રહેલા કામો અને નવા બિલ બાબતે ચર્ચા થશે, તો કૃષિ વિભાગ દ્વારા ચાલી રહેલી ખરીદી બાબતે પણ સમીક્ષા થશે. તો ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવવાના છે. તેઓ સવારે દસ પિસ્તાળીસ કલાકે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં Gujarat cooperative milk marketing federation એટલે કે અમૂલ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણીમાં હાજર રહેશે. બપોરે પોણા એક કલાકે વાડીનાથ મહાદેવ મંદિર તરભ ખાતે દર્શન કરશે. બપોરે એક વાગે તરભમાં મંદિરનો શિલાન્યાસ ઉદ્ઘાટન કરી તેઓ રાષ્ટ્રને અર્પણ કરશે. આ ઉપરાંત વિવિધ પ્રોજેક્ટ અને સાર્વજનિક કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપવાના છે. બપોર પછી એટલે કે સવા ચાર વાગ્યાની આસપાસ નવસારીમાં વિવિધ પ્રોજેક્ટના શિલાન્યાસ અને ઉદ્ઘાટન કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સાંજે સવા છ કલાકે કાકરાપારના ઓટોમિક પાવર પ્રોજેક્ટ્સની મુલાકાત લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસમી જાન્યુઆરીએ જામનગર જિલ્લાની મુલાકાતે જવાના છે, ત્યારે અહીં કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. વડાપ્રધાન દ્વારકામાં બનેલા દેશના સૌથી લાંબા સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન કરવાના છે. પીએમએ તેમના એક દિવસીય પ્રવાસ દરમિયાન રાજ્યમાં અનેક વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસમી ફેબ્રુઆરીના રોજ રાજકોટ આવનાર છે. અહીં તેઓ વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવાના છે, ત્યારે આ દરમિયાન તેઓ રોડ શો પણ કરશે. રાજકોટમાં પીએમ મોદી જૂના એરપોર્ટથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી રોડ શો કરશે, જેને લઈને હાલ વહીવટીતંત્ર દ્વારા વિવિધ તૈયારીઓ આરંભી દેવાઈ છે. પીએમના રોડ શોને લઈને એકવીસ જેટલા સ્ટેજ ઊભા કરવામાં આવશે. વડાપ્રધાન રાજકોટની મુલાકાત દરમિયાન વિવિધ સંસ્થાઓ અને વિવિધ સમાજના લોકોનું અભિવાદન પણ ઝીલશે. રાજકોટમાં અટલ સરોવરનું કામ શરૂ થઈ ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પચીસમી ફેબ્રુઆરીએ સ્માર્ટ સિટી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. ત્યારે આવો જોઈએ અટલ સરોવરની વિશેષતાઓ અમારા આ ખાસ અહેવાલમાં. ગુજરાતની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૈયા વિસ્તારમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ અટલ સરોવરનું કામ શરૂ કરવામાં આવ્યું છે. રાજકોટ અને આસપાસના વિસ્તારોમાં રહેતા લોકો માટે અટલ સરોવર એક પ્રવાસન સ્થળ બનશે.
एक स्मार्ट सिटी बनाने की एक घोषणा की थी और तीन सात तीन साढ़े तीन साल में एक नया रेसकोर्स बनने जा रहा है और हमारे देश के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के कर कमलों से ये, लोक, ये स्मार्ट सिटी का लोकार्पण हो रहा है। और राजकोट में एक डिमांड थी, राजकोट के लोगों की डिमांड थी कि हमारे राजकोट में एक सरोवर नहीं है, तो सरोवर भी बनना चाहिए, हमारे राजकोट में एक लेक होना चाहिए।
બે લાખ ત્રાણું હજાર ચોરસ મીટરમાં ફેલાયેલા આ સ્માર્ટ સિટી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન વડાપ્રધાન મોદી પચીસ ફેબ્રુઆરીએ ઉદ્ઘાટન કરશે. એક હજાર કરોડના કુલ ખર્ચ સાથેનો આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ગાંધીનગર ગિફ્ટ સિટી પછી ગુજરાતનો સૌથી મોટો પ્રોજેક્ટ છે.
स्मार्ट सिटी में जो आने की वजह से वहाँ के ज़मीन के भाव और जो इंफ्रास्ट्रक्चर जो राजकोट का है वो एक बहुत बढ़िया हो गया और आगामी समय में रोजगारी भी बढ़ेगी और रोजगार का अवसर बहुत ज़्यादा मिलेंगे राजकोट को। तो उसी हिसाब से स्मार्ट सिटी राजकोट में मिलना बड़ी अच्छी बात है और उसका लोकार्पण माननीय नरेंद्र भाई मोदी जो कर रहे हैं उसके हिसाब से राजकोट को ग्रो अप मिलेगा।
राजकोट शहर में सबसे बड़ा स्मार्ट सिटी बनने जा रहा है, जो रैया सर्वे नंबर में हुआ है। ये राजकोट म्यूनसिपल कॉरपोरेशन की सबसे बड़ी प्रसिद्धि है और यहाँ आम लोगों के लिए ट्वेंटी फोर आवर्स वो पानी की सुविधा दे रखी है। साइकिल ट्रैकिंग का जो जोन बनाया हुआ है, बुजुर्ग लोगों के लिए बैठने की व्यवस्था है, वहाँ आपने बी आर टी एस बस की सुविधाएं दे के रखी है।
અટલ સરોવરમાં floating jetty, boating, fountain, laser અને સાઉન્ડ શો પણ શરૂ કરવામાં આવશે. અહીં સિત્તેર મીટર અને ચાળીસ મીટર ઊંચા ફ્લેગ માસ્ટ પણ લગાવવામાં આવશે. આ બધા ઉપરાંત અટલ સરોવર કેમ્પસમાં સાત શૌચાલય, દસ open food court, cycle track, jogging track, બાળકો માટે રમતનું મેદાન, senior citizen park, open gym, બેતાળીસ ગામ ઝૂંપડા, ફૂલ પથારી, સોલાર ક્લોક અને સુપર ટ્રીનું વાવેતર કરવામાં આવશે, જે અટલ સરોવરની સુંદરતામાં વધુ વધારો કરશે. Bureau report, Praveg news. Rabari સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે સોળમી ફેબ્રુઆરીથી ભવ્યાતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે બાવીસમી ફેબ્રુઆરી સુધીમાં લાખો ભાવિક ભક્તો લાભ લેશે. આ સાથે બાવીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેમાં લાખોની સંખ્યામાં દરરોજ માનવ મહેરામણ ઉમટી રહ્યું છે. તરભ વાળીનાથ મંદિર રબારી સમાજની ગુરુગાદી માનવામાં આવે છે. આ સ્થાનક રબારી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે.
રબારી સમાજનું આસ્થાનું ધામ એટલે કે વાળીનાથ મહાદેવ, કે જે વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં છેલ્લા ત્રણ દિવસથી ભક્તોનું ઘોડાપુર જે છે એ ઉમટ્યું છે. દર્શનાર્થીઓ અને લોકો જે છે એ દૂર દૂરથી આવી રહ્યા છે. ત્યારે મારી સાથે શ્રદ્ધાળુ છે, આપણે એમને પૂછવું છે. દાદા, જય વાળીનાથ, તમને અહીંયા કેવો અનુભવ રહ્યો છે?
અમને અહીંયા બહુ સરસ અનુભવ છે. જેમના સંચાલકો કામકાજ કરે છે એ અમને સારું ઉત્તર આપે છે, સારી લાઈન દોરી આપે છે અને મંદિરની પ્રતિષ્ઠાનું એ પણ સારું છે, આયોજન બી સારું છે અને ઠેઠ પચાસ ગાઉથી પણ દૂર અહીં માણસો અહીંયા આવે છે. હા, અમને એટલું બધું આનંદ છે ને અહીંયા કે બહુ સગવડ સારી છે અને હજી ચાલુ જ છે સગવડ.
જ્યારે બાવીસ તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન પધારવાના છે, તેને લઈને તમે શું કહેશો?
એ અમારો બહુ ગૌરવની વાત છે કે અમારી સમાજમાં સાહેબ વધારી રહ્યા છે.
હા, વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે એ જોર જોરથી ચાલી રહ્યો છે. જે રીતે માનવ મહેરામણ જે છે ઉમટી રહ્યું છે, સાથે સાથે તમામે તમામ શ્રદ્ધાળુઓ, ભક્તો જે છે એ પોતાની સેવાથી જે છે એ ક્યાંક ને ક્યાંક અતિ ખુશ અને આનંદ અનુભવી રહ્યો છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, મહેસાણા.
તરબધામ ખાતે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શિવ ભક્તો અને શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અહીં આવે છે અને આ કાર્યક્રમમાં ઘણી અદ્ભુત કલાઓનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. અનેક વિશાળ એક વિશાળ અદ્ભુત બાર ફૂટનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. આખું શિવલિંગ ગારની લીપણથી બનાવાયું છે અને ફૂલ બાર લાખ એકાવન હજાર પંચમુખી રુદ્રાક્ષથી આ શિવલિંગને શણગારવામાં આવ્યું છે. આ ભગવાન મહાદેવના અતિપ્રિય પંચમુખી રુદ્રાક્ષ નેપાળમાંથી લાવવામાં આવ્યા છે.
જ્યારે અમારા સમાજનો આ સુવર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવાનું આયોજન કરવામાં આવ્યું ત્યારે અમને પણ વિચાર આવ્યો કે આ મહોત્સવની અંદર આપણે એક શિવજીનું ભવ્ય રુદ્રાક્ષના મણકાઓનું લિંગ બનાવીએ અને લોકો એના દર્શન કરીને ધન્યતા અનુભવે. આ મણકાઓ અમે નેપાળથી મંગાવેલા છે. આ પંચમુખી રુદ્રાક્ષના મણકાઓ છે તમામ. જ્યારે આ અતિરુદ્ર મહાયજ્ઞ અને સુવર્ણ કળશ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થશે ત્યારે અમારા ગુરુ શ્રી જયરામગીરી બાપુના હસ્તે આ તમામ રુદ્રાક્ષના મણકાઓ શિવ ભક્તોને, ભક્તજનોને તમામને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવશે અને સેવકો આ પ્રસાદી સ્વરૂપે આ મણકાઓ લઈ અને ધન્યતા અનુભવશે.
વિસનગર તાલુકાના તરફ ખાતે વાળીનાથ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, કે જે તારીખ સોળથી લઈને બાવીસ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે. જેમાં રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે કે તરફધામ, કે જેને શિવધામ તરીકે ઓળખવામાં આવે છે.
લોકો જે છે એ છેલ્લા ત્રણ દિવસથી અને સતત ને સતત ભક્તોનું ઘોડાપુર જે છે એ ઉમટી રહ્યું છે. નયનરમ્ય વસ્તુ એ છે કે અહીં એક બાર ફૂટનું શિવલિંગ જે છે એ બનાવવામાં આવેલું છે. આ શિવલિંગની ખાસિયત એ છે કે નેપાળથી પંચમુખી રુદ્રાક્ષ જે છે એ મગાવવામાં આવેલા છે. કુલ બે લાખ એકાવન હજારથી સુશોભિત જે આ શિવલિંગ જે છે બનાવવામાં આવેલું છે. કુલ ચાર મહિનાની મહેનતથી આ શિવલિંગ જે છે એ આખું ગારની લીપણની મદદથી બનાવવામાં આવેલું છે. આ શિવલિંગ જે છે એ સુરતના ભક્તો દ્વારા જે છે એ બનાવવામાં આવેલું છે. અહીં ભક્તોને કોઈ નયનરમ્ય જો વસ્તુ લાગી હોય તો આ શિવલિંગ છે. આ શિવલિંગમાં જ્યારે મહારુદ્ર યજ્ઞ જે છે એ પૂરો થશે ત્યારે આ જગ્યાના ગાદીપતિ જયરામગીરી બાપુ દ્વારા આ રુદ્રાક્ષ જે છે એ તમામ ભક્તોને એ પ્રસાદી તરીકે ભેટમાં આપવામાં આવશે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, મહેસાણા.
તરફ વાળીનાથ ધામમાં નૂતન મંદિરના સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રોજ હજારોની સંખ્યામાં પધારી રહેલા શ્રદ્ધાળુઓ માટે ચાની ખાસ વ્યવસ્થા કરાઈ છે. વાળીનાથ ધામના નળમાંથી પાણી નહીં, ચા આવે છે. અહીં એક કાઉન્ટર ઉપર ચાળીસ નળ છે. આવા ત્રણ કાઉન્ટર બનાવાયા છે, જ્યાં દરરોજ ભક્તો માટે પંદર હજાર લીટર દૂધની ચા બનાવવામાં આવે છે.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરફ ખાતે નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં માનવ મહેરામણ જે છે ઉમટ્યું છે. આ તમામ માનવ મહેરામણની ચા પાણીની સુવિધા માટે અલગ કાઉન્ટર ઊભું કરવામાં આવેલું છે. તમે જગ્યાએ જગ્યાએ પાણીના કાઉન્ટર તો જોયા હશે, પણ તરફ વાળીનાથ મહાદેવ ખાતે એક અલગ કાઉન્ટર જે છે એ બનાવવામાં આવેલું છે કે જ્યાં પાણીની જગ્યાએ ચા જે છે એ પાઇપમાંથી આવતી હોય એવું દેખાય. જે ભક્તો જે છે, શ્રદ્ધાળુઓ જે છે એની નાની નાની કાળજી કરવામાં આવે છે કે જે રીતે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો એ રીતે પાણીની જગ્યાએ ચા જે છે એ પાઇપમાંથી આવી રહી છે, જેથી કરીને ટૂંક જ સમયમાં તમામે તમામ શ્રદ્ધાળુઓ, તમામ તમામ ભક્તો જે છે એને ચા મળી રહે. વ્યવસ્થા તો અહીં જ જોવા મળે છે આપણને. જે રીતે તમે જોઈ રહ્યા છો એ રીતે વિના વગવડે જે ચાનું વિતરણ જે છે એ અહીં કરવામાં આવેલા છે. આપણે ડાયરેક્ટ જ ભાઈ સાથે વાત કરીશું કે આ રીતનો વિચાર તમને કઈ રીતે આવ્યો હતો, કે અહીંયા જે તમામ સ્વયંસેવકો છે એની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે જય વાળીનાથ, આ જે પાઇપનો વિચાર જે છે એ તમને કઈ રીતે આવ્યો હતો?
પાઇપનો વિચાર મોટા મોટા પ્રસંગો જોઈએ જોઈને અને બાપુની ઈચ્છા હતી કે પબ્લિક વધારે છે એટલે પેલી કહેવાય કે કેટલી મેળ આવશે નહીં, એટલે અમે પાઇપની વ્યવસ્થા કરી હતી.
અંદાજિત નાના નાના બોલેરો જે હોય છે ટ્રક માટે, પણ અહીંયા તો બહુ મોટું કન્ટેનર છે દૂધ માટેનું, તો અંદાજિત આવા કેટલા કન્ટેનરની ચા બની હશે?
રોજ લગભગ સાત એક હજાર લીટરની ચા અહીંયા આગળ બનતી હશે.
અંદાજિત સાત હજાર લીટરની ચા જે છે એ અહીં બને છે. કેમેરા પર્સન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, મહેસાણા.
રાજ્યના પ્રાથમિક શિક્ષણમાં મહેકમ કરતા ઓછા શિક્ષકો હોવાના કોંગ્રેસના આક્ષેપ અંગે ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું કે કોંગ્રેસ અભ્યાસ વગર માત્ર આક્ષેપો કરે છે. કુલ શાળાઓ પૈકી માત્ર અગિયારસો શાળાઓમાં એક હજાર કરતાં વધારે શિક્ષકોની ઘટ છે. રાજ્ય સરકાર ત્વરિત ધોરણે આ શિક્ષકોની ભરતી કરવા માટે આયોજન કરી રહી છે.
વિધાનસભાના ફ્લોર ઉપર શિક્ષણની ચર્ચા દરમિયાન કોંગ્રેસના આગેવાને જે પ્રકારના આક્ષેપો કર્યા છે કે શિક્ષણ પ્રાથમિક શિક્ષણ વિભાગની અંદર મહેકમ ઘટાડ્યું છે, પાયા વિહોણો અભ્યાસ વગરનો આક્ષેપ છે. હા, એ વાત ચોક્કસ હું માનું છું કે ત્રણ ટકા સ્કૂલોની અંદર એકત્રીસ હજાર જેટલી સ્કૂલોમાંથી, પ્રાથમિક શાળાઓમાંથી અગિયારસો જેટલી પ્રાથમિક શાળાઓમાં, જેમાં ચારસો ને ઓગણીસ પ્રાથમિક શાળામાં જ્યાં બે શિક્ષકની જરૂર છે ત્યાં એક શિક્ષક છે, જ્યારે બાકીની છસો ને ચોરાણું શાળાઓમાં ત્રણ શિક્ષકની જરૂર છે ત્યાં બે શિક્ષક, એક શિક્ષક છે. માત્ર ને માત્ર અગિયારસો શાળાની અંદર કુલ એક હજાર કરતા વધારે શિક્ષકો ઓછા છે. કુલ મળીને ગુજરાતની અંદર આપણે જોઈએ તો સાડા નવ હજાર શિક્ષકો જે મહેકમ છે એના કરતા સાડા નવ હજાર શિક્ષકો ઓછા છે. મને કહેતા આનંદ થાય છે કે જે પ્રકારે રાજ્ય સરકારની ભરતીનું કેલેન્ડર ચાલે છે, જ્ઞાન સહાયકોની ભરતી ચાલે છે, ત્રણ હજાર જેટલા જ્ઞાન સહાયકો ટૂંકમાં જ ભરતી થવાના છે અને છ હજાર વિદ્યા સહાયકોની ભરતી પણ પ્રોસેસમાં છે. હું એમ માનું છું કે નવ હજાર જેટલી જે ગેપ આપણે ત્યાં શિક્ષકોનો છે તાત્કાલિક રાજ્યની સરકાર ભરવાની છે.
અંબુજા સિમેન્ટ્સે જવાબદાર કોર્પોરેટ તરીકે વોટર મેનેજમેન્ટમાં બેન્ચમાર્ક સ્થાપિત કર્યા છે. અંબુજાનો ઉદ્દેશ ઓપરેશનલ કાર્યક્ષમતા, નવીનતા અને સમુદાયોની સંલગ્નતાના સર્વગ્રાહી અભિગમ સાથે જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા શ્રેષ્ઠતમ વોટર પોઝિટિવ બનવાનો છે. બાંધકામ ઉદ્યોગમાં વપરાતા ઇન્સ્ટન્ટ કોન્ક્રીટ મિક્સ પ્રપોર્શન અને મોડ્યુલર ક્યોરિંગ સોલ્યુશન જેવા નવીન પ્રોડક્ટ સોલ્યુશન વિકસાવવામાં કંપનીની સંલગ્નતા કુદરતી સંસાધનોને શ્રેષ્ઠ બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે, જેના પરિણામે પાણીની નોંધપાત્ર બચત થાય છે. તમે માણસોની હોસ્પિટલ જોઈ હશે, પશુઓના દવાખાના કે હોસ્પિટલ જોયા હશે, પણ શું ક્યારેય બૂટ ચપ્પલની હોસ્પિટલ જોઈ છે? જી હા, સુરતમાં એક એવી અનોખી હોસ્પિટલ બનાવવામાં આવી છે જ્યાં માણસો કે પ્રાણીઓની નહીં પરંતુ જૂતાઓની સારવાર કરવામાં આવે છે.
શું તમારા બૂટની તબિયત ખરાબ છે? શું તેને સારવારની જરૂર છે? તો હા, સુરતમાં તેના માટે એક ખાસ હોસ્પિટલ કાર્યરત છે અને તેનું નામ છે જખમી જૂતો કા હોસ્પિટલ.
આઠ પાસ રામદાસ બસીરે પંદર વર્ષ પહેલાં સુરતના ઉમરા વિસ્તારમાં જખમી જૂતો કા હોસ્પિટલની શરૂઆત કરી હતી. ખાસ વાત એ છે કે રામદાસ કોઈ સામાન્ય મોચી નથી. તે તેમના કામ માટે એટલા પ્રખ્યાત છે કે માત્ર સુરત જ નહીં પરંતુ આસપાસના શહેરોમાંથી પણ લોકો પોતાના ફાટેલા જૂતા અને બેગની સારવાર કરાવવા તેમની પાસે આવે છે. પગરખાની કિંમત હજાર રૂપિયા હોય કે લાખ, ચંપલ ગમે તેવા જ કેમ ન ફાટી જાય, રામદાસ તેની સારવાર કરીને તેને સંપૂર્ણપણે નવો લુક આપે છે.
मेरा नाम रामदास है, मैं महाराष्ट्र से हूँ, पंद्रह बीस साल से गुजरात में ही हूँ और ये काम मुझे अच्छा लगा है तो सोचा कि चलो मैं मैं भी अपना उस धंधे का कुछ अलग नाम रखूँ, इसलिए ज़ख्मी जूते का अस्पताल मैंने स्टार्ट कर दिया। और मैं पहले मैं अकेला था हूँ, अब मेरे दो बच्चे हैं, वो भी यही काम कर रहे हैं। मेरे पास है ना हर ब्रांड के शूज़ आते हैं रिपेयरिंग के लिए, अच्छे अच्छे कस्टमर भी आते हैं और हम लोग घर पर डिलीवरी भी कर लेते हैं। इसी से मैंने बहुत कुछ बनाया है, घर घर भी ले लिया है और स्टार्टिंग अच्छी अच्छी गाड़ियाँ भी आती है, इसलिए दो बच्चे भी साथ में हैं।
આ હોસ્પિટલ રામદાસ અને તેમના બે પુત્રો ચલાવે છે અને તેઓ branded shoes, sports shoes, leather shoes તેમજ બ્રાન્ડેડ બેગ અને પર્સનું અહીં સમારકામ કરે છે. તેમની પાસે વિવિધ પ્રકારના હાઈફાઈ ગ્રાહકો લાખો રૂપિયાના વિદેશી બ્રાન્ડના જૂતા રિપેર કરાવવા માટે આવે છે. આ પિતા પુત્રોને પોતાના કામ પ્રત્યે એટલો બધો પ્રેમ છે કે આજે તેમણે આ કામ વડે કમાઈને પોતાનું ઘર બનાવ્યું છે, તો સાથે સાથે સમગ્ર શહેરભરમાં નામ પણ કમાયું છે.
મારા પપ્પા હાથે મેં આજે કમસે કમ દસ વર્ષથી કામ કરું છું. પપ્પા પંદર વર્ષથી કામ કરે છે ને અહીંયા બ્રાન્ડેડ બ્રાન્ડેડ શૂઝ આવે કે ભાઈ કોને વોશિંગ કરવાનું હોય, કોઈને નેટ ચેન્જ કરવાની હોય, બેગો બી અહીંયા રિપેરિંગ થાય, કવર બધું બનાવી આપીએ. પણ આ કામ માટે કેવું કે ભાઈ મેં બી નવમું બી ભણેલો છે, પણ પપ્પાને એમ લાગ્યું કે ભાઈ આ જ કામ તારા માટે ઠીક છે, એટલે કામ બી સરસ છે ને કામ ચાલ્યા બી કરે છે. મેં નવ મેં મેં નવમું બી ભણેલો છે, પણ આ કામ મને યોગ્ય લાગ્યું એટલે આ કામ કરવા માટે મને સારું લાગ્યું.
પંદર વર્ષથી સુરતના આ રોડ પર જૂતાની હોસ્પિટલ ચલાવતા આ પિતા પુત્રો આજે પણ ખંતથી કાર્ય કરી રહ્યા છે. દરરોજ તેમને દસથી વધુ સ્પોર્ટ્સ શૂઝ ધોવા માટે આવે છે. શહેરમાં જ્યારે પણ કોઈના મોંઘા જૂતા ઘાયલ થાય છે ત્યારે લોકો આ હોસ્પિટલનું સરનામું પૂછીને અહીં પહોંચી જાય છે. એટલું જ નહીં, આ જૂતાનું સમારકામ કર્યા બાદ ગ્રાહકોને તેઓ હોમ ડિલિવરી પણ કરી આપે છે. જ્યારે દૂર દૂરથી લોકો તેમની પાસે ચંપલ બનાવવા માટે આવે છે તેને જ રામદાસભાઈ તેમની સફળતા માને છે. Praveg news, Surat.
ગુજરાતના વલસાડ જિલ્લાના ફનાસવાડા ગામમાં ધોરણ આઠના વિદ્યાર્થી જેનિલ મંગેલાએ નાની ઉંમરમાં એક સિદ્ધિ હાંસલ કરી છે. જેનિલે હાંસલ કરેલી સિદ્ધિ વિશે જોઈએ જતા જતા અમારા આ ખાસ અહેવાલમાં.
જેનિલ વલસાડ બીચની નજીક રહે છે અને અવારનવાર ત્યાં તેના મિત્રો સાથે રમવા જાય છે. ગંદા કચરાથી ભરેલા બીચને જોઈ તેર વર્ષના જેનિલને પર્યાવરણ વિશે ચિંતા થઈ અને તેણે બીચની સફાઈ માટે કંઈક કરવાનું નક્કી કર્યું.
मेरा घर फ़ोन से समुद्र तट के पास आया है। हम लोग वहाँ खेलते हैं। हम लोग देखते हैं कि जो बड़ा कचरा होता है वो दूर कर सकते हैं, लेकिन जो छोटा कचरा होता है और रेती में मिल जाता है, उसको हम आसानी से दूर कर सकते नहीं। इसलिए मुझको वो छोटा कचरा दूर करने का आइडिया आया। इस आइडिया को मैंने हमारे स्कूल के मेरे टीचर को और हमारे स्कूल के आचार्य के पास प्रेजेंटेशन किया।
જેનિલને પોતે ડિઝાઇન કરેલા ઉપકરણની મદદથી બીચની સફાઈ કરવાનો વિચાર આવ્યો. ત્યારબાદ તેણે એક ઉપકરણ બનાવ્યું, જેને જેનિલે બીચ ક્લીનર નામ આપ્યું. આ ઉપકરણ એ એક લાકડી સાથે જોડાયેલ ત્રિકોણાકાર ચાળણી છે, જેનો ઉપયોગ રેતીને સાફ કરવા અને કચરાને રેતીમાંથી ખૂબ મુશ્કેલી વિના અલગ કરવા માટે કરી શકાય છે.
दरिया किनारे रहने वाला बच्चा है वो। दरिया में की रेत में जो मिला हुआ जो छोटे कचरे होते हैं उसको कैसे निकाले, उसके लिए उसने एक प्रोजेक्ट बनाया है। उसको उसने प्रेजेंट किया जिला कक्षा में, वहाँ पे उसको पसंदगी हुई। उसके बाद उसने उसको प्रेजेंट किया राज्य लेवल पे, वहाँ पे भी उसकी पसंदगी हुई। उसके बाद उसको उसने प्रेजेंट किया नेशनल लेवल पे, वहाँ पे भी उसकी ये कृति पसंदगी हुई है। सपोर्ट में रहेंगे।
વલસાડના તેર વર્ષના જેનિલે પોતાના અદ્ભુત બીચ ક્લીનર ઉપકરણથી જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે વિવિધ સ્પર્ધાઓ જીતી છે. જેનિલ હવે જાપાન જવા માટે તૈયાર છે, જ્યાં તેને વિજ્ઞાન મેળામાં બીચ ક્લીનઅપ દર્શાવવાની તક મળશે. શાળાના અધિકારીઓ જેનિલની સિદ્ધિ પર ગર્વ અનુભવે છે અને તેઓ કહે છે કે જેનિલને તેઓ તમામ જરૂરી સહયોગ આપશે. Bureau report, Praveg T V.